કરવા લાગ્યો. બ્રહ્માંડ ફાટી જવા કડાકા ભડાકા થવા લાગ્યા. સુમાર થયો અને અક્ષરધામાધિપતિ પુરુષોત્તમ નારાયણે મનમાં સંકલ્પ કર્યો કે અષ્ટ સિદ્ધિ નવનિધિ મારા ચરણમાં આળોટે એવો અનંત કોટી બ્રહ્માંડનો ધણી આ ભૂમંડળ ઉપર ઠેર ઠેર અધર્મ ફેલાણો છે. એ અધર્મને તોડી ધર્મનું સ્થાપન કરી અનેક જીવાત્માને અક્ષરધામના અધિકારી મારે બનાવવા. આમ સંકલ્પ કરી અને મા ભક્તિના કુખ થકી બરોબર સૂર્ય જયારે ઉત્તરાયણમાં હતો, ચંદ્ર જયારે કર્ક રાશિમાં હતો અને બરોબર ચૈત્ર સુધી નવમીના દિવસે રાત્રિના દસ વાગ્યાના સુમારે મા ભક્તિના કુખ થકી બાલ પ્રભુ ઘનશ્યામનું પ્રાગટ્ય થયું. બોલો ઘનશ્યામ. બાલ પ્રભુ ઘનશ્યામનું પ્રાગટ્ય કરવા લાગ્યા. ગાંધર્વો નાચ કરવા લાગ્યા, અપસ્રાઓ નૃત્ય કરવા લાગ્યા. આજ નારદ પર્વ. એ જય બોલો ઘનશ્યામ કી જય, બોલો ઘનશ્યામ કી
જય બોલો ઘનશ્યામ કી જય, બોલો ઘનશ્યામ,
બોલો ઘનશ્યામ કી જય, બોલો ઘનશ્યામ કી જય, બોલો ઘનશ્યામ કી.
થોડા પાલકી.
ધર્મ ઘેરા આનંદ ભયો, જય બોલો ઘનશ્યામ કે. ધર્મ ઘેરા આનંદ ભયો, જય બોલો ઘનશ્યામ કે. હે સોનાના બોર ઝૂલે નંદ કિશોર, પ્યારાને પાર. હે બ્રહ્માનંદ ના હાર હજારી રે, કેમ કરી મેલું એક ઘડી. બ્રહ્માનંદ ના હાર હજારી રે, કેમ કરી મેલું એક ઘડી. લટકાળા તારે લટકે રે, લે રખડા હું બાણી લટકાયા તારે લટકે રે, લટકાઓ બાણી. સર સર કર
જનર ભર ભર ભર
હરિહર સૂર્ય ભૂપન રંગ બરસું શ્યામ રમે રંગ બરસું શ્યામ રમે રંગ બરસું શ્યામ રમે. બોલો.